Jamnagar શહેરમાં કડિયાવાડ નાની પીપળાશેરી નંબર અગિયારમાં ગજાનન યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગજાનન યુવક મંડળ દ્વારા સતત એકવીસમા વર્ષે ગણેશોત્સવનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ સત્યાવીસના રોજ વાજતે ગાજતે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. અગિયાર દિવસ સુધી અહીં વિઘ્નહર્તાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. અગિયાર દિવસ દરમિયાન અહીં દરરોજ સવારે પૂજા, રાત્રિના સમયે આરતી, રામધૂન, ગરબા, સત્યનારાયણની કથા, રાંદલ માતાજીના લોટા તેડવાનું આયોજન, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ ગણેશ મહોત્સવમાં આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Jamnagar શહેરમાં માંડવી ટાવર નજીક આવેલ પતંગિયા ફળી વિસ્તારમાં પતંગિયા ફળી મિત્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ સત્યાવીસના રોજ વિઘ્નહર્તાની સ્થાપના કર્યા બાદ પાંચ દિવસ સુધી પૂજા અર્ચના, આરતી, અન્નકૂટ દર્શન, મહાઆરતી સહિતના આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં આ વિસ્તારના રહેવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમનો લાભ લીધો હતો. પાંચ દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ રવિવારે ભાવભેર ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી હતી. Jamnagar શહેરમાં ચાંદી બજાર વિસ્તારમાં ગણેશ મરાઠા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં છેલ્લા એકતાલીસ વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ ગણેશ મહોત્સવ ઉજવણીનો પ્રારંભ થયો ત્યારથી જ અહીં માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે ગણપતિ બાપાના વાહન એવા મૂષક આધારિત ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં મૂષકો ગણપતિ બાપાની પાલખી લઈ ઊભા હોય તેવી મૂર્તિ બનાવવામાં આવી હતી. અહીં દરરોજ સવારે અને રાત્રે આરતી યોજાઈ હતી. ગણેશ મહોત્સવ દરમિયાન અગિયાર દિવસ સુધી અહીં આરતી, હનુમાન ચાલીસાના પાઠ, શ્રીનાથજીની ઝાંખી, હરસિદ્ધા મંડળના ગરબા, હવન, સત્યનારાયણની કથા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જામનગરના કડિયાવાડ વિસ્તારમાં ધોરિયા પરિવાર દ્વારા છેલ્લા અઢાર વર્ષથી તેમના નિવાસસ્થાને વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ વખતે ગામડાના ઘર થીમ આધારિત સજાવટ કરી ગામડાના ઘરનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં પૂઠા, થર્મોકોલના ગ્લાસ સહિતની ચીજ વસ્તુઓની મદદથી આ સજાવટ કરવામાં આવી હતી. જામનગરના લાલવાડી હાપા રોડ ગિરિરાજ પાર્ક એકમાં રામેશ્વર બંગલોસ પરિવાર દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધામધૂમપૂર્વક ગણપતિજીની સ્થાપના પૂજા અર્ચના સાથે કરવામાં આવી હતી. અહીં દરરોજ આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.